આણંદ શહેરના વોર્ડ નંબર 5માં આવેલા ગોલ્ડન સોસાયટીમાં છેલ્લા કેટલાય દિવસોથી પીવાના પાણી મિશ્ર અને દૂષિતની ફરિયાદોને પગલે કોઈ યોગ્ય નિરાકરણ ના આવે તેમજ દૂષિત પાણી પીવાના લીધે ઝાડા ઉલટીના કેસો વકર્યા છે, તો પાલિકા દ્વારા આપવામાં આવતા પાણીને લઈને તે પાણી દૂષિત આવતું હોય, જે પીવાથી ટાઇફોઇડ જેવી બીમારીઓની સર્જાઈ છે, જેને લઈને મહિલાઓ દ્વારા બોટલમાં દૂષિત પાણી ભરીને વિરોધ કરાયો હતો. સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ નિરાકરણ ના આવતા આજરોજ મહિલાઓ દ્વારા રોષ વ્યક્ત કરાયો હતો.
મારું નામ રોશનબેન છે. અહીંયા 2-3 મહિનાથી ગંદુ પાણી આવે છે, ગટરનું ખરાબ. અમે બહુ કહીએ છીએ બધાયને, કાઉન્સિલરને બી કીધું, બધાયને કીધું, પણ કોઈ કશું કરતા નહીં. બધા બોટલો લઈ જાય છે ને પાછા કોઈ આવતું નહીં જોવા. અને એટલા ટાઈમથી અમે બધા જ ઘરો ઘર લોકોને ઝાડો, વામિટા બધું થઈ ગયું છે. બધા જ બીમાર છે. હવે શું કરવાનું અમારે?
અચ્છા, તમે આ બાબતની રજૂઆત કરી કોઈને?
બધા રજૂઆત કરી અહીંના મેમ્બરોને ને એમને કીધું છે. એ લોકો એવું કહે છે કે નગરપાલિકામાં અમે કહીએ છીએ પણ કોઈ ત્યાં અમારું સાંભળતું નહીં, એવું કહે છે. બધા મેમ્બરો આવીને જોઈને જતા રહે છે. બધાયને બોટલો આલીએ છીએ, બધાયને પાણી બતાવીએ છીએ, ચાલુ નળ કરીને બતાવીએ છીએ, પણ તો બી કોઈ જોવા તૈયાર નથી. એવું કહે છે કે અમારું ત્યાં કોઈ સાંભળતું નહીં નગરપાલિકામાં. હવે આ બધું ક્યારે થશે? એક બે જણા મરી જશે ત્યારે એનું કશું નિકાલ થશે? અમારી સોસાયટીના લોકો વેરા નહીં ભરતા, પાણી વેરા નહીં ભરતા, શું નહીં કરતા? અમે શું નહીં કરતા? અમે પૂરું ટાઈમે ટાઈમ પાણીનું વેરો ભરીએ છીએ, બધું કરીએ છીએ, તોય પછી અમારી સોસાયટીમાં કેમ એવું? અમે બધાયને કહી કહીને થાકી ગયા, કોઈ પાછું આવતું નહીં. બધા જ સાંભળીને જતા રહે છે, પછી કોઈ જોતું નહીં સામે કે હા, આવીશું.